Devbhoomi દ્વારકાની આ એક એવી જગ્યા છે, ગોપ ડુંગર છે, એની ઉપર મહાદેવજીનું મંદિર આવેલું છે. ત્યાંની વાતો શ્રી કૃષ્ણ ભગવાન સાથે જોડાયેલી છે, એનો પણ ઇતિહાસ હું તમને જણાવું. અમે જો અત્યારે થોડા ઉપર આવ્યા છીએ ગાડી લઈને, પણ અહીંથી આ રસ્તો જાય છે ઉપર, પણ રસ્તો એકદમ કાચો છે એટલે અમે જોખમ લીધું નથી અને આ જગ્યાએ ગાડી મૂકી છે અમે. આ બાજુ જુઓ છો તો વાદળોના કારણે નીચે કંઈ જ દેખાતું નથી, ઉપર પણ વાદળ છે એટલે આખો ડુંગર દેખાતો નથી. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અત્યારે માર્ચ મહિનો ચાલે છે, માર્ચ 2025, અત્યારે આજે 20 તારીખ થઈ છે. ચોમાસા જેવું વાતાવરણ છે અહીંયા, વાદળો અમને ટચ કરી કરીને જઈ રહ્યા છે અને એકદમ ચિલ્ડ વાતાવરણ છે. જઈએ ઉપર અને તમને બીજા પણ વ્યૂઝ બતાવું. સ્થાનિક કથા મુજબ બાજુમાં આવેલા ઝીણાવારી ગામ પાસે હજારો વર્ષ પહેલાં ગોપબાળાઓને એક રાક્ષસે કેદ કરી હતી, જેથી દેવોએ અને ગોપબાળાઓએ શ્રી કૃષ્ણ ભગવાનને વિનંતી કરી કે આ રાક્ષસથી અમને છુટકારો મેળવવા માટે. શ્રી કૃષ્ણ ભગવાને એ રાક્ષસનો વધ કર્યો અને ગોપબાળાઓને કેદમાંથી છુટકારો મેળવડાયો. શ્રી કૃષ્ણ ભગવાને આ જગ્યાએ શિવલિંગની સ્થાપના કરી અને એનું નામ છે અત્યારે ગોપનાથ મહાદેવ. અને અહીંયા તમે જુઓ, આ કુદરતની જગ્યામાં એકદમ આહલાદાયક નજારો છે, ચારેય બાજુથી વાદળોથી ઘેરાયેલું છે. આ એક બેસ્ટ હિલ સ્ટેશન પણ કહેવાય છે. મિત્રો, આમ તો આપણે પ્લાનિંગ કરી કરીને થાકી જઈએ તો પણ ક્યાંય જવાનો પ્લાન થાય નહીં, પણ જો અમે અત્યારે અચાનક એક નક્કી કર્યું હતું, આયા ત્યારે તો અમને અમારું બધાનું મૂડ ઓફ થઈ ગયું હતું, અહીંયા તો કંઈ છે જ નહીં. પણ અમે ઉપર આવ્યા પછી તમે જુઓ, ખરેખર અહીંયા ફેમિલી સાથે આવવું જોઈએ. આમ તો મિત્રો બધા આપણે કહેતા જ હોઈએ છીએ કે સ્વર્ગમાં જઈએ તો ખરેખર સ્વર્ગ અને નર્ક બધું અહીંયા જ છે. અત્યારે અમે સ્વર્ગમાં બેઠા છીએ. તમે જુઓ, અમારી નીચે વાદળ છે અને અમે વાદળની ઉપર બેઠા છીએ. ટાઈમ ના મળે તો ટાઈમ કાઢી કાઢી અને આવી જગ્યાઓ ઉપર આવવું પડે અને આ બધી જગ્યાઓ જોવી પડે. આ ઓરિજિનલ સ્વર્ગ અહીંયા જ છે બધું. બાકી આમ તો આપણે બધા પ્લાનિંગ કરવામાં ને કરવામાં કંઈ થતું નથી. તો મિત્રો તમે જુઓ, પાછળ આખી ખીણ છે. આ વાદળના લીધે જેટલી દેખાતી હતી એટલી મેં ટ્રાય કર્યો છે તમને બતાવવા માટે.
તો મિત્રો, તમે મહેસૂસ કરી શકો છો કે આ પવન કેટલો સુસવાટા મારી રહ્યો છે. એકદમ ઠંડો ઠંડો પવન છે અને હું પણ ભીંજાઈ ગયો છું. અને હવે અહીંયા એક પવનચક્કીના બહુ સરસ વ્યૂ છે, હું બતાવવાનો ટ્રાય કરીશ. વાદળો ઘણા બધા છે, 10 ફૂટના અંતર પછી કંઈ દેખાતું જ નથી બિલકુલ. આવા નજારાઓ ખરેખર કુદરતી નજારાઓ ક્યાંય જોવા મળે નહીં. હવે તમે જુઓ કે પાછળ પવનચક્કીના સુંદર વ્યૂ અને આજુબાજુમાં ખીણ અને દૂર દૂર સુધી ખેતરો પણ જોવા મળી રહ્યા છે. આ બાજુનો તમે જુઓ ખીણ છે અહીંયા, આ વ્યૂઝ તમને જોવા મળશે. હવે પ્રસાદી રૂપે અમને ચા નાસ્તો પણ અમે આપેલો છે, અમે કર્યો. મંદિરના બાજુમાંથી હવે અમે કાન કાંકરી, એક પથ્થરની રહસ્ય છે, કાન કાંકરી તરફ જઈ રહ્યા છીએ. હવે જો અહીંયા ધીમે ધીમે વાદળો ઓછા થયા છે એટલે આ બાજુનો નજારો તમને જોવા મળતો હશે કે કેટલું નીચું છે. અહીંયા કદાચ અમારી ગાડી પણ પડી છે, દેખાતી હશે તમને. વાંકા ચૂકા રસ્તા છે, અહીંયા દાદરા ચડી અને ઉપર આવ્યા છીએ. હવે નીચે જઈ રહ્યા છીએ કાન કાંકરી તરફ. ઇતિહાસ તો મને પૂરતો ખબર નથી, પણ કહેવાય છે કે કાન કાંકરી દર વર્ષે એક ચોખાના દાણા જેટલી વધે છે. આ વાતાવરણ જુઓ મિત્રો, કુદરતના ખોળાની વાત જ ના થાય. તો મિત્રો, અમારી સાથે કુણાલભાઈ જે જામનગરથી આવ્યા છે પિકનિક કરવા માટે એમની ફેમિલી સાથે. તો કુણાલભાઈ, અહીંયા તમે લોકલ છો, બરાબર છે? તો તમારો કેવો અનુભવ રહે છે?
અહીંયાનું વાતાવરણ છે એ શિયાળા અને ચોમાસામાં ખૂબ જ મનોમોહક હોય છે કે ગમે ત્યારે આપણે અહીંયાના અમારે લોકલ છે એટલે અમારે પિકનિક માટે તો બેસ્ટ ઓપ્શન અહીંયાનો જ રહે છે.
બરાબર છે.
અને પ્લસમાં એવું છે કે આધ્યાત્મિકતાના ધોરણે તમે જોવા જાઓ તો અહીંયાના મંદિરની બી ઘણી વિશેષતા છે.
હા હા
તમે જોયું કે જે રીતે તમે રસ્તેથી આવ્યા અને તમારું જે વ્યૂ છે અહીંયાનો આપણો, કે ભાઈ મંદિરની ઘણી આધ્યાત્મિકતા, ઘણા લોકો માનતા રાખે છે, ઘણા લોકો સેવા કરવા બી અહીંયા આવેલા હોય છે, ઘણા અહીંયા બે બે ત્રણ ત્રણ દિવસ સુધી રોકાય છે અને ઘણું બધું પિકનિક અહીંયા કરવા આવે એ લોકોને બી એ સુવિધા પૂરી પાડતા હોય છે.
હા. અને પબ્લિકનો કેવો ઘસારો રહેતો હોય છે અહીંયા?
પબ્લિકનો ઘસારો શનિ અને રવિ માટે ઘણો જ રહેતો હોય છે, કેમ કે તે દિવસે રજા હોય બધા એને.
અચ્છા.
લોકલ પબ્લિક છે એ પિકનિક મનાવવા માટે પહેલો ઓપ્શન એના માટે ગોપનાથ મહાદેવનું મંદિર હોય છે, કે જેથી કરીને એ લોકો એ આખો દિવસ અહીંયા આવે, સવારથી આવતા હોય છે, અહીંયા નાસ્તો પાણી સાથે લઈ આવતા હોય છે.
હમ.
કારણ કે અહીંયા આપણે ઘણી દૂરથી આવી છે એટલે અહીંયા એ કંઈ વ્યવસ્થા નથી. અહીંથી સમજી લો ને કે ભાઈ 50-60 કિલોમીટરના અંતરે ઘુમલી છે. ઘુમલી, હા, ઘુમલી નકલંકા મંદિર છે, એ બી ખૂબ જ તમારે માણવા જેવી જગ્યા છે.
અચ્છા, ઘુમલી. હમ
કિલેશ્વર મંદિર છે એ આપણા જામનગરના જે અમારા રાજાજી છે એ લોકોએ બંધાવેલું છે.
હમ. ઓકે
હા, એટલે હજી સુધી એ પૌરાણિક માન્યતાથી જ એ મંદિર આવેલું આવે છે.
ઓકે.
એ બી એ રીતે જ છે કે તમે આખો દી ત્યાં પિકનિક મનાવી શકો છો અને એ બરડા ડુંગરની ગોદમાં આવેલું છે.
હમ હમ.
ત્યાંની ખૂબ વિશેષતા છે.
Thank you Kunalbhai.
માહિતી આપવા બદલ. અમે પણ ટ્રાય કરશું જે એમને કીધા ઘુમલી અને બીજું કયું કીધું?
કિલેશ્વર.
કિલેશ્વર. આ અમારી ચેનલમાં ભવિષ્યમાં એના વ્લોગ લઈને અમે આવીએ. ગોપ ડુંગર ઉપર ચડીને નીચે આવી ગયા છીએ અને સવારે તમને બતાવ્યું હતું, અહીંયા કંઈ નહોતું દેખાતું, અત્યારે આખું ક્લિયર થઈ ગયું. મિત્રો, આપણે આ દેવભૂમિ દ્વારકાની બધા વિડીયો તમે જોજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો આ વિડીયોને. અને આ ગોપનાથ મહાદેવ આ હિલ સ્ટેશનનો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય દ્વારકાધીશ.